તાલુકા પંચાયતના નવા બિલ્ડિંગ માટે કલેક્ટરને રજૂઆત કરાઈ. વડોદરા તાલુકા પંચાયત બે હજાર ચોવીસ પચીસનું ઓગણીસ પોઈન્ટ એકાવન કરોડનું બજેટ રજૂ કર્યું. બાજવા ગામના રોકાયેલા વિકાસના કામ અંગે ફરિયાદ કરાઈ. વડોદરા તાલુકા પંચાયત ખાતે મંગળવારના રોજ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય સભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રૂપિયા એકાણું પોઈન્ટ એકાવન કરોડનું બજેટ નક્કી કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત તાલુકા વડોદરા તાલુકા પંચાયતનું કોઈ બિલ્ડિંગ નથી. તાલુકા પંચાયતના તમામ સભ્યોને સ્થળ નજીક પડે તેવી મુજબની કલેક્ટર હસ્તકની જગ્યા મળે તેવી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. જ્યારે તાલુકા પંચાયત પોતાના ફંડથી તાલુકા પંચાયતની ઇમારત બાંધશે. તાલુકા પંચાયતની સભામાં બાજવા ગામમાં વિકાસના કામો અટકેલા હોવાની ફરિયાદ પણ ટીડીઓને કરવામાં આવી હતી. જોકે ટીડીઓ દ્વારા આ મુદ્દે પંચાયતના સભ્યને ગામના સરપંચની સાથે મળી આ વિશે ચર્ચ કરવા માટે જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે તાલુકા પંચાયતના મંગળવારે બપોરે સવા એક વાગ્યાની આસપાસ આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
તો કયા કારણે એમને પેમેન્ટ ચૂકવ્યું એ તમે તપાસ કરી?
હા, લે લો ને હવે. બધા ફાવે તને હવે.
અધ્યક્ષ કોના અધ્યક્ષ સ્થાને હતી?
મેં તમને અરજી આપી, તમે નોટિસ બેનને આપી, બોલાવી તમે એમને.
બેનને નહીં ફાવેલા જાણું.
તમારી નોટિસ છે ને બેન, જે એમાં તમે એવો ઉલ્લેખ કર્યો છે કે મને પૂછ્યા સિવાય કામો ના આપવા.
તમને નહીં ફાવે તો બોલ દો.
ખરેખર કામો એ તો ગ્રામ પંચાયતનો વિષય છે. અમે તો અહીંયા આગળથી બેન છે ને, અમે એગ્રીમેન્ટ કોની જોડે કરીએ? તાલુકા પંચાયત કોઈ પણ કામ એ બેન, એ એ મારો વિષય નહીં.
તો પછી અમારે જવું કઈ આગળ બેન? તમે પણ માંગો છો કે મારે, હા.
ગ્રામ પંચાયતને અમે વર્ક ઓર્ડર આપીએ છીએ, એ ગ્રામ પંચાયત એજન્સી છે, ત્યાં શું છે એ વિષય અમારો નહીં. તમે તો એવું લખીને આપો છો કે મને પૂછ્યા સિવાય.
સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ વડોદરા તાલુકા પંચાયતની સામાન્ય સભાનું આયોજન રાખેલ હતું. સમય એક વાગ્યાનો હતો. પંદર વીસ મિનિટ સભા સભ્યો કોઈ લેટ આવે એના અનુસંધાને લેટ એકને વીસ પચીસે સભા શરૂ થઈ હતી.
એજન્ડા પર શું શું કામો હતા જેને આપણે મંજૂરી આપી?
એજન્ડામાં આજ રોજના એવું હતું કે જે હવે આપણું એકેડેમિક યર જે આવી રહ્યું ફાઇનાન્શિયલ યર ચોવીસ પચીસનું બજેટ નક્કી કરવામાં આવ્યું છે, જેમાં ઓગણીસ કરોડ એકાવન લાખની આસપાસના અમે વિકાસના કામોનું આયોજન કરવાના છે.
અ, અન્ય પણ કામો હતા, સાઉન્ડ સિસ્ટમ લેવા બાબતે આપણી જગ્યા નથી એની માટે, તો એની માટે શું વિચાર છે?
હા, બીજું બીજું અમે આજના એજન્ડામાં એવું લીધું છે કે અમારી વડોદરા તાલુકા પંચાયતનું પોતાનું કોઈ જગ્યા કે બિલ્ડિંગ નથી, તો અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છે કે અમને દરેક સદસ્યને નજીક પડે એ રીતે કોઈ વડોદરાના સેન્ટરમાં, ધારો કે વેક્સિન ગ્રાઉન્ડ છે, કલેક્ટર કચેરીની બાજુમાં ઘણી જગ્યા સરકારશ્રી કલેક્ટર હસ્તકની પડેલ છે, તો અમને એમાંથી એક નાની જગ્યા દસ વીસ હજાર સ્ક્વેર ફૂટ આપે અને અમે પંચાયત અમે અમારા ભંડોળમાંથી બનાવવા તૈયાર છે. ખાલી અમને જગ્યાની જરૂરિયાત છે, તો અમે કલેક્ટર સાહેબને માગણી કરવાના છે.
અ, એ સચિવ આજની બેઠકના કેટલા મોડા આવ્યા અને કેટલું યોગ્ય આપ માનો છો?
સચિવ આયેલા જ હતા ઓફિસમાં, પણ શું અમુક સદસ્યોને નથી હાજરી થઈ એટલે એમના વીસેક મિનિટ મોડું થયું આવવા માટે.
આ પારદર્શક વહીવટની વાત છે, આજે મીડિયાને દૂર રાખવામાં આવી સભાથી.
ના, દૂર નથી રાખવાનું. બેનને અનુભવ નહીં હોય આપણે વડોદરામાં, એમના અંદરમાં પ્રથમ વખત સભા થઈ હતી એટલે પછી બેને કીધું કે વાંધો નહીં, બોલાવ, અધ્યક્ષને સોંપેલું હતું.
એટલે અધ્યક્ષશ્રીએ ને ના પાડી છે.
ના ના ના, કઈ પાડી છે, તમે બેઠા જ છો ને.